હેલો મિત્રો, નમસ્કાર મિત્રો, welcome back Khedut Vikas YouTube channel. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા હવામાન સમાચાર, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું કે થોડા દિવસમાં વાતાવરણમાં મોટો પલટો આવશે અને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ગુજરાતમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. જોકે ગુજરાતમાં મહત્તમ તાપમાન સામાન્ય રીતે ચાલી રહ્યું છે, કારણ કે અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે તાપમાનમાં આજે મોટો ઘટાડો જોવા મળશે અને ગરમીમાં આંશિક રાહત મળશે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યું છે કે હાલ તો તાપમાનમાં સામાન્ય રહેવાની શક્યતા છે, પરંતુ ફરી 4 દિવસ માટે તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેલી છે. ત્યારે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એટલે કે અંબાલાલ પટેલ દ્વારા હવામાનમાં મોટો પલટો આવવાની આગાહી કરી છે. તેમણે એપ્રિલમાં ગરમી તો અને મે મહિનામાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા તેને અનુમાન જાહેર કર્યું છે. તો હવે જાણી લઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની શું આગાહી કરી છે. તો અંબાલાલ પટેલે જણાવ્યું કે 24 એપ્રિલ પછી ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. આ સમયગાળા દરમિયાન ગરમીમાં વધારો થશે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 43થી 44 ડિગ્રી મહત્તમ તાપમાન પહોંચવાની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ઉત્તર ગુજરાતના ભાગોમાં 42 ડિગ્રી મહત્તમ તાપમાન પહોંચવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રી તાપમાન જવાની શક્યતા રહેલી છે. કચ્છના ભાગોમાં ગરમી અને પવન જોવા મળી શકે છે. 22 એપ્રિલ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઘણા વિસ્તારોમાં વાદળ જોવા મળી શકે છે, એટલે કે સામાન્ય વરસાદ પણ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યારે શરૂ થશે. તો 28થી 29 એપ્રિલ ફરીવાર ગરમીમાં વધારો થશે. મે મહિનાની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી દેશના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેલી છે. 4 મેથી ગરમીમાં વધારો થશે અને 10થી 12 મે દરમિયાન આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવના શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 10મી પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા છે, એટલે કે આંધી વંટોળ સાથે સામાન્ય વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ગરમીમાં વધઘટ થવાની શક્યતા રહેલી છે. જો કે આંધી વંટોળ સાથે વરસાદ પણ થાય તો બાગાયતી પાકોને નુકસાન થવાની શક્યતા છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા હવામાન સમાચાર જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.